આપનું હાર્દિક સ્વાગત એનએમસી અંતર્ગત આવતા સત્તાવન કિલોમીટરના વિસ્તારના રોડ વર્ક અને રિસ ફેન્સિંગની કામગીરી પૂર્ણ થતા નડિયાદના ધારાસભ્યશ્રી અને મનપા કમિશનરશ્રીએ લીધી વૈશાલી અંડરપાસની મુલાકાત નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં આગામી સમયમાં છત્રીસ કિલોમીટર વિસ્તારમાં રિસર્ફિસિંગ નવીનીકરણની કામગીરી થશે કોન્ટ્રાક્ટરોને કામમાં ગુણવત્તા જાળવવાની સાથે સાથે કામ સમય મર્યાદામાં પૂર્ણ કરવા તાકીદ કરી ગઈકાલે જ માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગુજરાત સરકારના તમામ આર એન્ડ બી ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રીઓ અને મ્યુનિસિપલ કો કોર્પોરેશનના કમિશનરશ્રીઓ અને એન્જિનિયરિંગ વિભાગને સૂચનાઓ આપી છે અને આ સૂચનાઓ એવી આપી છે કે રોડ રસ્તાના અથવા તો કોઈ કન્સ્ટ્રક્શનના કામ ચાલતા હોય ત્યાં અવશ્ય વિઝિટ કરી અને કામ વ્યવસ્થિત રીતે થાય છે કે નહીં એની ચકાસણી કરવા માટેની વાત માન્ય મુખ્યમંત્રીશ્રીએ કરી હતી એના ભાગરૂપે આજે અમે મ્યુનિસિપલ કમિશનરશ્રી આસિસ્ટન્ટ કમિશનરશ્રી એન્જિનિયરશ્રી અને તમામ સ્ટાફ સાથે આજે જુદા જુદા સ્થળની અમે મુલાકાત લીધી હતી અને ત્યાં આગળ ચાલતા કામનું નિરીક્ષણ કર્યું હતું એમાં સૌ પ્રથમ અમે વૈશાલી અંડરગ્રાઉન્ડ બ્રિજ જે નવો બનવા જઈ રહ્યો છે અને એ લગભગ એનો જે કામ છે એ પૂર્ણ થયું છે પણ હવે જે કામ છે એ એને સ્લેબને પુશિંગ કરવાનું કામ છે એનું નિરીક્ષણ કર્યું અને એની પરમિશન માટે રેલવે ડિપાર્ટમેન્ટને ક્યાં સુધી આપી છે અને ક્યારે મળશે એનો સમય જે સ્લોટ જે પુશિંગ કરવાનો એ એની પૃચ્છા કરી અને એને જરૂરી મદદ કરવા માટે રેલવે ડિપાર્ટમેન્ટમાં અમે અમારા એમપી શ્રી દેવસિંહ દ્વારા કહેવાનું પણ નક્કી કર્યું છે કમિશનરશ્રીએ સાથે સાથે અમે બીજું એક કામ સિમેન્ટ કોન્ક્રીટનો રોડ જે એનઇએસ સ્કૂલથી કોડિયાર કરનારા સુધીનો જે સિમેન્ટ કોન્ક્રીટનો રસ્તો થઈ રહ્યો છે એનું પણ નિરીક્ષણ કર્યું અને એની થીકનેસથી માંડી અને એના મટીરિયલ અંગેની પણ પૃચ્છા કરી કોન્ટ્રાક્ટર સાથે વાતચીત કરી અને એની સાથે બીજો ત્રીજો એક રોડ હસ્તિનાપુરીથી જે કેનાલ સુધીનો રસ્તો છે એ ડબલ્યુબીએમ કરી અને ડેન્સ કાર્પેટ કરીને ઉપર કાર્પેટ સિલ્કોટ કરવા માટેની કામગીરી ચાલી રહી છે તો એ પેવર ડામર રોડ છે તો એની પણ મુલાકાત કરી અને એના ને એ પણ બધું ચેક કર્યું થિકનેસ ચેક કરી એની અને આ બધું જ સાથે અમે એન્જિનિયર રાખેલા અને જરૂરી સૂચનાઓ એન્જિનિયરને પણ આપી છે સૌથી મોટો ફાયદો આ વખતે એ છે કે આપણે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન તરીકે જે આપ નડિયાદની ડીડીઆઈટી યુનિવર્સિટી છે એ યુનિ એનડી યુનિવર્સિટીને આપણે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન તરીકે રોકી છે એટલે મટિરિયલમાં કોઈ હલકી ગુણવત્તાનું અથવા તો એની થિકનેસનું અથવા તો ડામરનું કોઈપણ જાતની ભેળસેળ ના થાય અને વખતો વખત એને સેમ્પલ લેવાય સેમ્પલ લઈને એનું ટેસ્ટિંગ થઈને એ પ્રમાણે કામ થાય છે જે ટેન્ડરના સ્પેસિફિકેશનમાં છે એ પ્રમાણે થાય છે કે નહીં એની ચકાસણી પણ કરી છે અને આખરે આ તમામ જવાબદારીઓ જે તે એન્જિનિયરની હોય છે અને એન્જિનિયરે પોતે ચકાસણી કરી અને જે કોન્ટ્રાક્ટના રસ્તાઓ અથવા તો જે બાંધકામના કામો આપેલા હોય છે એની અંદર ગુણવત્તાની સંપૂર્ણ ચકાસણી કરી થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરાવી અને કામ કરવાનું હોય છે એ આજે અમે નિરીક્ષણ કર્યું